રઘુપતિ રાઘવ રાજા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપત રાઘવ રાજા રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપત રાઘવ જાના રામ, સર રામ જય રામ જય જય રામ.
પછી પરબે પૂજાણી માની ચૂંદડી,
હે માવર બે પૂજાણી માની ચૂંદડી.
અમર માં પરબે પૂજાણી માની ચૂંદડી.
હે માર બે પૂજારી માની ચૂંદડી.
એ ચૂંદડીના છેડે બાંધ્યા વેદ રે માં.
ચૂંદડી ન છેડે બાંધ્યા વેદ રે.
અમર માં પરબે પૂજાણી માની ચૂંદડી, ઓ માં પરબે પૂજાણી માની ચૂંદડી. સુધ બુધ ના ચરખા માએ માંડિયા અમર માં. હાલો હાલો, બહુ સરસ, વેરી ગુડ વેરી ગુડ. પ્રણામ પ્રણામ. ચા પીધી બાપા, પીધી મેં.
કઈ પીધી?
તમે આવ્યા એને પેલા. હાલો. સુધ બુધ ના ચરખા માએ માંડિયા અમરમાં, સુધ બુધ ના ચરખા માએ માંડિયા, જાણે કોઈ ચતુર સુજાણ રે એને. બહુ સરસ. હાલો. જાણે કોઈ ચતુર એમ નથી, ઊભી થઈ, ઊભી થઈ, એમ નથી કરું. જાણે કોઈ ચતુર સુજાણ રે
જરબે પૂજાણી માની ચૂંદડી.
ઓ માં પરબે પૂજાણી માની ચૂંદડી.
પરબે પૂજાણી માની ચૂંદડી.
ચૂંદડીના સૂતર માએ કાંતિયા.
રે માં જંડરે બારાને માની ચૂંદડી.
ચૂંદડીના સૂતર માએ કાંતિયા.
રે માં દે ચુંદાણી માની ચૂંદડી.
હે એનો વણનારો છે રે કીર્તાર રે માં. હાલો હાલો. વણનારો છે રે કીર્તાર રે,
મંગદાર રે માં પરબે બુજાણી માની ચૂંદડી.
ચૂંદડી ના કીધા બે બે ફાડિયા ઓ માં, ચૂંદડી ના કીધા બે બે ફાડિયા.
હાકરો હાકરો
હાલો હાલો, નહીં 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 નહીં, હાલો. ચૂંદડી ના કીધા બે બે ફાડિયા ઓ માં, ચૂંદડી ના કીધા બે બે ફાડિયા.
એના બે આરિયા રે માં ચૂંદડી નાખી બે માળિયા
એક રે ધરતી ને દૂજો આભ રે માં, એક રે ધરતી ને દૂજો આભ રે
આર રે માં.
લાડકી ભારી હો.
અમર માં, પરબે પૂજાણી માની ચૂંદડી. હાલો હાલો હાલો, બસ નહીં, હાલો હાલો, આ બાજુ. એક રે ધરતી ને દૂજો આભ રે માં, એક રે ધરતી ને દૂજો આભ રે અમર માં, પરબે પૂજાણી માની ચૂંદડી ઓ માં. રોવાન નહીં. પરબે પૂજાણી માની ચૂંદડી, આવી ચૂંદડી ઓઢી અમર માની સર્યા ઓ માં, ચૂંદડી ઓઢી અમર માની સર્યા. એને સામારે મૈડા રે દેવીદાસ રે માં, હમારે મૈડા રે દેવીદાસ રે અમર માં, પરબે પૂજાણી માની ચૂંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી.
બે
દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા ઓ માં, દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા. એ અમને શરણોમાં તમે રાખો મોરા સાઈ.
સંરી જા બેટા, તું બેન સંરી જા. રોહો તો તમારું આવશે.
રોઈને તમે કેને દેખાડશો, બરોબર ને?
નાઈ લ્યો, ચાલો તૈયાર થઈ જાઓ. હાલો, હું છું ને અહીંયા તમારા માટે. હે, એમ ન કરાય, એમ ન કરાય.
તારી માસીનો પીઠો મારે.
ગમે ને હું આવું તો હું આવીશ હો. આપણે જો નવો આશ્રમ તૈયાર થાય ને પછી હું તમારે હારે જ રહેવાની છું હો.
મારી માં
હાલો, ગરમ પાણી થાય ને નાઈને સરસ ડ્રેસ પહેરીને આપણે ઓલી ચુંદડી કઈ હતી ઓઢીને ચાંદલો કરી લ્યો.
કરીને
હાલો, આમ થોડું રહેવાનું છે આપણે. હાલો, તૈયાર થઈ જાઓ.
તો તું મને સપના
હો, જાઓ. બસ હું છું અહીંયા, બસ બસ બસ, હું છું તમારી હારે જ છું માં. હું ક્યાંય નથી ગઈ, બસ ક્યાંય તમને મૂકીને ક્યાંય ના જાઉં માં, ક્યાંય ના જાઉં, ક્યાંય ના જાઉં.
ક્યાં જવાની છે? જાય તો ખરી, ધોકે ધોકે ધોકાવી નાખો. સાની રહી જા, બસ સાની રાખો, દાઢની દોઢ ભરી જાય.
બસ હાલો, પાણી પી લ્યો અને ગરમ પાણીથી નાઈ લ્યો. હાલો હાલો હાલો, બસ. કેવું છે?
લેડીઝ ને જેન્ટ્સ ને કલર
હે, રોવું શું કામ જોઈએ?
એકલા બગલા તકડા બુટી હતી કલમ એક મારી બધું ભૂલાઈ જાય.
બસ બસ બસ, શું કામ રોવો છો? હમ, બેઠા બીજા નીચે બીજા નીચે.
મારી દીકરીને કોઈ થપ્પડ તો મારે એમાં જન્મ લે.
કોણ આપણે મારતો ગમે ને પરશુરામ વાળી
હું તો અહીંયા તમારી હારે તો છું. હે, હારે છું ને હું તો રોવાય?
ફસલા શોટ વાળી
હે,
મંદિર છે હિસાબે રહી ગઈ,
સતદેવીદાસ, અમર દેવીદાસ. એ અમારા પરમાબાઈ તો કેટલા સરસ છે. હે, આપણને માએ કેટલા આશીર્વાદ આપ્યા, આપણે તો કેવા સરસ થઈ ગયા છીએ. થઈ ગયા ને? હે, તો હવે રોવાય? આપણે અમરમાના રોટલા બનાવવાના, સેવા કરવાની, બાકી હું તમારી સાથે તો છું છું ને?
ઉઠા ભણવા ધંધા રેવા દે મારો દીકરો.
તો પછી હે થાય છે કઈ? હે, હમણાં મટી જશે. ભજન ગાવું છે ને એક, સૂરજ ઉગ્યો ને ઉતામળો. હે.